તમારા ઘરમાં જો કોઈ ઘરડા બા હોય કે કોઈ વડીલ હોય તો આ શાક બનાવીને એકવાર જરૂર ખવડાવજો, ગેરંટીથી કહું છું, ખુશ થઈ જશે. આપણે બનાવીશું લીલી મોગરી અને મેથીનું શાક. ખૂબ જ સ્વાદિષ્ટ, સાથે સાથે પૌષ્ટિક, બનાવવામાં પણ સરળ છે અને જલ્દી બની જશે. આ શાક ખાસ ભાખરી સાથે ખૂબ જ સરસ લાગે છે. ચાલો શરૂ કરીએ. અઢીસો ગ્રામ જેટલી મોગરી લીધી છે, પાણીથી વોશ કરીને લીધી છે. ચાર પાંચ ચાર પાંચ મોગરી ભેગી કરી ઉપરનો ભાગ રિમૂવ કરી લેવાનો અને પાછળનો આટલો ભાગ રિમૂવ કરી નાખવાનો છે, કારણ કે એ કૂણો નથી હોતો અને વચમાં સરસ કૂણી મોગરી હોય છે. તો આ રીતે ઝીણી ઝીણી કટ કરી લેવાની છે. કટ કર્યા પછી ફરી એકવાર પાણીથી વોશ કરી લેવાની. તો આ રીતે મોગરીને પાણીથી ફરી વોશ કરી લેવાની, ઝીણી કટ થઈ ગઈ છે. હવે કડાઈમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકીએ. એની અંદર અડધી ટીસ્પૂન રાઈ એડ કરવાની છે અને ચપટી હિંગ એડ કરી લઈએ. અને જો તમારે અજમો નાખવો હોય તો ચપટી આમાં એડ થઈ શકે છે. એક લીલું મરચું આ રીતે ઊભું કટ કરીને લીધું છે અને એને સાંતળી લેવાનું છે. હવે અહીંયા મોગરીને વઘારી લેવાની છે. થોડી સેકન્ડ ઢાંકી દઈએ એટલે ઉપર ના ઉડે, વઘાર નહીં તો ઉપર ઉડે છે. હવે એની અંદર મીઠું એડ કરી લેવાનું છે. ઢાંકણ હટાવી અને દોઢ ટીસ્પૂન મીઠું એડ કર્યું છે. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. હવે આમાં જો થોડુંક પાણી છે તો આપણે અહીંયા અડધી વાટકી જેટલું પાણી એડ કરી લેવાનું છે અને ઢાંકી અને એને અધકચરી થવા દઈશું. તો અહીંયા બે ત્રણ મિનિટમાં અધકચરી કૂક થઈ ગઈ છે. હવે એની અંદર અઢીસો ગ્રામ જેટલી મેથીની ભાજી, જે નાની સાઈઝની જોડી મેં ત્રણ વખત પાણીથી વોશ કરીને ઝીણી કટ કરીને લીધી છે, એડ કરી લઈશું. હવે એને સાંતળી લેવાનું છે અને ઢાંકી દઈશું. એને પણ બે ત્રણ મિનિટ થવા દઈશું. ત્રણ એક મિનિટમાં સરસ જુઓ અહીંયા મેથીની ભાજી અને મોગરી સરસ ચડી ગયા છે. મિક્સ કરી લેવાનું છે અને હવે એની અંદર મસાલા કરી લેવાના છે. મસાલામાં અહીંયા પાંચ ટીસ્પૂન હળદર એડ કરીએ, દોઢ ટીસ્પૂન ધાણા જીરું, વન ટીસ્પૂન લાલ મરચું પાવડર, પાંચ ટીસ્પૂન ખાંડ એડ કરવાની છે. જો બાના પગ દુખતા હોય તો તમે એમને આ રોજ ખવડાવશો તો એમને પગનો દુખાવો નહીં રહે અને ખાંડ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાની. મિક્સ કરી લીધું છે. મિક્સ કર્યા પછી એને ફરી એક મિનિટ ઢાંકી અને થવા દઈશું. એક મિનિટ પછી અહીંયા એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરી લેવાનો છે અને મિક્સ કરી લઈશું.
હવે આપણું આ લીલી મોગરી અને મેથીનું શાક તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને આપણે સર્વ કરી લઈએ. તો સર્વ અહીંયા ભાખરી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે, એટલે મેં ભાખરી સાથે સર્વ કર્યું છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો. બાય.